બીઆરટીએસ બસનું સ્ટેરિંગ હવે મહિલાઓ સંભાળશે. દેશનો સૌથી લાંબો B R T S route woman force route બનશે. જર્મનીની સંસ્થા ટ્રેનિંગ આપશે. મનપા લાયસન્સ આપવાની જવાબદારી ઉઠાવશે. રાજ્યની તમામ સરકારી કચેરીઓમાં આજથી હેલ્મેટ ડ્રાઈવ. કોઈએ ભૂલી ગયાનું તો કોઈએ નજીકથી જ આવ્યો છું કહીને છડકવાની કોશિશ કરી. સરકારી અધિકારીઓ પણ દંડાયા. ઓલિમ્પિકની યજમાની માટે તૈયારીઓનો ધમધમાટ. અમદાવાદમાં સાતસો કરોડથી વધુના ખર્ચે કોમ્પ્લેક્સ બનીને તૈયાર. એએમસીની યુદ્ધ સ્તરે કામગીરી. રમતોના મહાકુંભ માટે ગુજરાત છે તૈયાર. રાજકોટ આરએમસીનું રૂપિયા ત્રણ હજાર એકસો અઢાર કરોડનું બજેટ સ્ટેશન કમિટીમાં મંજૂર. કમિશનરે કરદરમાં સૂચવેલો એકસો પચાસ કરોડનો વધારો ફગાવાયો. વીસ નવી યોજનાઓનો ઉમેરો. ત્રણ સ્તરે ફૂટ ઓવરબ્રિજ બનશે. જાન ઘર આંગણે પહોંચતા દુલ્હને કહ્યું, આપઘાત કરી લઈશ. વરપક્ષની વિનંતી, લગ્ન કરી લે પછી કલાકમાં પાછી જતી રહેજે, સમાજમાં આબરૂ બચી જશે. એકવીસ વર્ષીય યુવતીની કૂવામાંથી લાશ મળી. અમરેલીના માયાપાદર ગામની વાડીના કૂવામાંથી યુવતીની લાશ મળી. આપઘાતની શંકા, પેનલ પીએમ કરાશે. મુન્દ્રામાં બાર પોઈન્ટ ત્રેપન લાખની સરકારી જમીન ખુલ્લી થઈ. એક હજાર એકસો તેર ચોરસ મીટર જમીનમાં બનાવેલી હોટલ માલિકે જાતે તોડી પાડી. મામલતદારના આદેશ બાદ કાર્યવાહી. સુરેન્દ્રનગરના મેળા મેદાનમાંથી હટાવાયેલા વેપારીઓનો વિરોધ. એસી ફૂટ રોડ પર જગ્યા ફાળવણી સામે નારાજગી. મધ્ય વિસ્તારમાં જગ્યાની માંગ. અબડાસાના પ્રજાઓમાં ધાર્મિક ઉત્સવની ધામધૂમથી ઉજવણી. મોમાઈ માતાજી મંદિરે ત્રણ દિવસીય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.